Navsari જિલ્લાના હિન્દુ સંગઠનો દ્વારા ડી વાય. એસ પી સંજય રાયના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફ્યુઝન નવરાત્રિમાં વિધર્મી મુદ્દે થઈ હતી બોલાચાલી. બોલાચાલી બાદ બીજા દિવસે સાઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે પોલીસે હિન્દુ સંગઠનના કાર્યકર્તા પર લાઠીચાર્જ કર્યો. આ લાઠીચાર્જના વિરોધમાં નવસારી શહેરના જૂના થાણાથી લઈ કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના કાર્યકર્તા જોડાયા અને ડીવાયએસપી સંજય રાયના વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા.
ભાઈ પટેલ, જય શ્રી રામ. આપણા બધાને જ ખબર છે કે અત્યારે હિન્દુ ધર્મનો એક મોટો તહેવાર નવરાત્રિ ચાલી રહ્યો છે. અમે અગાઉ પણ પંદર દિવસ પહેલા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જ્યાં આ મોટા પંડાલો અને ગરબાની અંદર વિધર્મીઓ આવે તો આવનાર સમયની અંદર હિન્દુ સમાજ અને આપણી હિન્દુ બહેનોને નુકસાન પહોંચી શકે એવું છે, લવ જેહાદના કેસો બની શકે એમ છે. તો એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દરેક પંડાલના મુખ્ય કાર્યકર્તા આયોજકોને મળવા અમે પહેલે નોર્થેથી જતા હતા અને દરેક લોકોએ અમને સારો સાથ સહકાર આપ્યો છે. અને બીજા દિવસે પણ નોરતાના સાંઈ ગરબા સેન્ટરની અંદર ત્યાં પંડાલ પાસે ગયા હતા, એના આયોજકોને બોલાવ્યા હતા. એમના સાથે થોડી રકઝક થઈ હતી અને ત્યારબાદ એ પણ માની ગયા હતા અને અમારા બે કાર્યકર્તાને અંદર જો વિધર્મી હોય તો એને અમે બહાર કાઢીશું એવું આશ્વાસન આપી અને બે કાર્યકર્તાને અંદર પણ મોકલવામાં આવ્યા હતા. અને તે જ સમયે પછી બધા કાર્યકર્તાઓ ધીરે ધીરે છૂટા પડતા હતા. એ જ સમયે ત્યાં પોલીસનો કાફલો ડીવાયએસપી રાય સાહેબ આવી અને ત્યાં સીધો લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યાં બે પીઆઈ, કેટલા પીએસઆઈ ત્યાં ઊભા હતા, એમને પૂછ્યું પણ નથી કે શું થયું અને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવામાં આવે છે. સાથે સાથે તિલક ભૂસવામાં આવે છે અને સાથે હિન્દુ ભગવા પર ગાળો બોલવામાં આવે છે. એ તદ્દન સહન થાય એવું નથી. એટલે હવે હિન્દુ સમાજ કોઈ પણ રીતે સહન કરી શકે એમ નથી. આના માટે જે પણ કરવું પડશે તે હિન્દુ સમાજ તૈયાર છે. બસ આના માટે અમને પ્રશાસન સહકાર આપે એવી વિનંતી છે અને અમને આશા છે કે પ્રશાસન અમને સહકાર આપશે જ. જય હિન્દ, વંદે માતરમ.
રિપોર્ટર, નવસારી.